સુરતમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી વેચવા આવનાર વેરાવળના ત્રણ લોકોની માહિતી surat police કમિશનરને મળતા જ એસઓજી પોલીસે તપાસ કરવા આપેલી સૂચના લઈને surat એસઓજીના ટીમે ફરી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીના સ્મગલિંગનો રેકેટ ઝડપી પાડી ત્રણ આરોપીઓને કરોડો રૂપિયાની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતને બાતમી મળી હતી કે સુરતના પાલ વિસ્તારમાં એમ્બરગ્રીસ એટલે કે વ્હેલ માછલીની ઉલટી લાવીને માર્કેટમાં વેચવા માટે ત્રણ ઇસમો પાલ વિસ્તારમાં ફરી રહ્યા છે. જે માહિતી અંગે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમને તે ઇસમો પર વોચ રાખવા અને કાર્યવાહી કરવા આદેશ આપતા જ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈએપી ચૌધરીની ટીમે પાલ ભાઠા ગામ ખાતેના ભૂલકા વિહાર સામે ઝીરકોર એરેના ખાતે વોચ ગોઠવી હતી અને ત્યાંથી ત્રણ આરોપીઓ, જેમાં મૂળ ગીર સોમનાથના વેરાવળ, લાલ નવસારી મરોલી વેસ્મા રોડ પર દારે સલામ સોસાયટીમાં રહેતા ઉસામા ખાન બદરુદ્દીન પઠાણ તથા વેરાવળના બાગે રહેમત કોલોની પાછળ રહેતા મોઇનુદ્દીન મંસૂર મંસૂરી અને વેરાવળને બાગે યુસુફ કોલોની પાછળ રહેતા વસીમ ઇકબાલ મુલ્લાને ઝડપી પાડી. તેઓ પાસેથી સ્પર્મ વ્હેલ માછલીની 5 કિલો 49 ગ્રામ એટલે કે અધધ કહી શકાય તેમ 5,04,90,000થી વધુની ઉલટી કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat એસઓજીએ છેલ્લા 3 દિવસની અંદર 10 કરોડથી વધુનું એમ્બરગ્રીસ, કે જેને વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, એના સ્મગલિંગના ટોટલ બે કેસો કરેલા છે. તાજેતરમાં જ ગઈકાલે જ એક કેસ કરેલો, એમાં 5 કિલો એમ્બરગ્રીસ સાથે ત્રણ આરોપીઓ ઝડપાઈ ગયા. એમાં બે આરોપીઓ જે છે મોઇનુદ્દીન અને વસીમ, બંને વેરાવળથી આ જે એમ્બરગ્રીસ છે લઈને આવેલા અને એની સાથે ઉસ્માન ખાન કરીને જે નવસારીનો છે આરોપી એ જોડાયેલો અને એ લોકો સુરતની અંદર આ એમ્બરગ્રીસ વેચવા માટે પ્રયત્ન કરતા હતા. એમ્બરગ્રીસ એ ખૂબ કિંમતી પદાર્થ હોય છે દરિયાઈ, કે જે વેલ માછલીની અંદર ડેવલપ થતો હોય છે અને એ કોઈ પણ વ્યક્તિને મળે તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે. એ વ્યક્તિ કોઈ પણ એને રાખી પણ ન શકે, એને વેચી પણ ન શકે, પરંતુ આ લોકો એને વેચવાની ફિરાકમાં હતા. તે દરમિયાનમાં એસઓજીની માહિતી મળતા ત્રણેય આરોપીઓ અને 5 કરોડનું જે એમ્બરગ્રીસ વેલ માછલીની જે ઉલટી છે એને ઝડપી પાડવામાં આવેલ છે.
વધુમાં surat એસઓજી દ્વારા છેલ્લા 3 દિવસમાં સુરતમાંથી 10 કરોડ 76 લાખથી વધુની મત્તાના અંબરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.